રાપર નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે આજે ફરીથી રાપર શહેરની અંદરમાં એક વ્યક્તિનું રખડતા ઢોરોના કારણે મૃત્યુ થઈ ગયું છે. આવા સમાચાર મળી રહ્યા છે અને સતત આ યમદૂત સમાન આખલાઓનો ત્રાસ રાપરમાં નિરંતર લગાતાર ચાલુ છે. પાલિકાને અનેકો વખત અમે રજૂઆત કરી ચૂક્યા છીએ. વિવિધ સામાજિક સંસ્થાઓ, સંગઠનો અને વિપક્ષી પાર્ટીઓ દ્વારા પણ વારે ઘડીએ આ બાબતે રજૂઆત થઈ છે કે આજે જીવલેણ શહેર માટે સાબિત થઈ રહ્યા છે આવા આખલાઓને બંદોબસ્ત કરવામાં આવે, આમને પકડી અને આમની બીજે વ્યવસ્થા કરવામાં આવે, શહેરમાં લોકોને હેરાન પરેશાન ન થાય એના માટે આ બાબતે ચોક્કસપણે કાર્યવાહી થાય આવી લગભગ દર્જનો રજૂઆતો કરી ચૂક્યા છીએ. છેલ્લા ત્રણથી ચાર મહિનાની અંદરમાં લગાતાર દસથી બાર વખત નગરપાલિકા સીઈઓ અને ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરી છે. પણ જ્યારે કોઈ આવી ઘટના બને, જ્યારે કોઈ વ્યક્તિનો જીવ જાય, ત્યારે આ પાલિકા દ્વારા કામગીરીના નામે માત્ર ને માત્ર એક બે ઢોરોને પકડીને પાછા છોડી દેવામાં આવે છે. આવી કામગીરી એમની હારી બતાડવા માટે આટલું કરવામાં આવે છે અને ફરીથી રખડતા ઢોરોનો જે ત્રાસ હોય છે એ શહેરની અંદર બેફામ ચાલુ થઈ જાય છે. આ જ્યારે આવી રીતના જીવ જાય કોઈક વ્યક્તિનો, ત્યારે પાલિકા થોડીક એક્ટિવ થાય. એના કરતા અમે સતત રજૂઆત કરતા આવ્યા છીએ કે રખડતા ઢોરોનો બંદોબસ્ત કરવામાં આવે. રાપરમાં જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ નામની સંસ્થા છે પાંજરાપુર, એમાં વ્યવસ્થા કરવામાં આવે અથવા તો બીજી કોઈ આમની વ્યવસ્થા ઊભી કરવામાં આવે, પણ આખલાઓના ત્રાસથી આ શહેરને મુક્ત કરવામાં આવે. લગભગ છેલ્લા છ એક મહિનાથી આ ત્રીજો જીવ રખડતા ઢોરોના કારણે ગયો છે. આવા આખલાઓના કારણે આ ત્રીજો ઢોર ગયો છે અને આ આખલા લોકોનો જીવ લઈ રહ્યા છે એના પાછળ નગરપાલિકાના આખલાઓ જવાબદાર છે એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. નગરપાલિકા બિલકુલ નિષ્ફળ છે પોતાની કામગીરી પ્રમાણે, પોતાની જવાબદારી પ્રત્યે બિલકુલ બેજવાબદાર છે આ નગરપાલિકાના લોકો અને સત્તા પક્ષના લોકો આજ દિવસ સુધી આ બાબતે કોઈ પણ રજૂઆત એમના શાસનમાં નથી થઈ. રખડતા ઢોરો પકડવાનો કોઈ પ્લાન નથી બન્યો અને હાલે પણ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે સત્તા પક્ષના, એમના દ્વારા કોઈ પણ પ્રકારની આવી કોઈ રજૂઆત શહેરીજનો દ્વારા થઈ હોય કે કોઈ સંસ્થાઓ દ્વારા થઈ હોય, એમાં ના તો સહકાર આપ્યો છે કે ના તો એમને પોઝિટિવ પ્રતિક્રિયા આપી છે. આજે જે વડીલનું, શહેરના જે અગ્રણીનું નિધન થયું છે એ ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરના ભાઈ જ છે એવું જાણવા મળ્યું છે. તો ખરેખર આ એક દુઃખદ બાબત કહેવાય. હું કોઈ આ બાબતે રાજકીય નિવેદન આપવા નથી માંગતો, પણ પાલિકાની ભયંકર બેદરકારી કહી શકાય કે આવી રીતના શહેરીજનો ઉપરા ઉપરી મૃત્યુ થઈ રહ્યું છે આ રખડતા ઢોરોના કારણે. આ રખડતા ઢોરો શહેરમાં એક યમદૂત બનીને ચારે કોર આખા શહેરમાં આમનો બેફામ કબજો જમાવી લીધો છે, પણ આજ દિવસ સુધી પાલિકાના આંખ આડેથી હાથ હટતા નથી, નથી સાંભળવા તૈયાર કે નથી જોવા તૈયાર કે ખરેખર ગામમાં આવી સમસ્યાઓ છે. અનેકો વખત મેં કીધું, આની રજૂઆત કરી છે, પણ આજ દિવસ સુધી પાલિકાએ કોઈ આના પાછળ નક્કર પરિણામ લાવી એવી કામગીરી નથી કરવામાં આવી, જેથી કરીને એવું સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે પાલિકા આ તમામ મોરચે ફેલ છે અને આ કોઈ પણ નગરપાલિકાનો અધિકારી, કોઈ પણ કર્મચારી કે વહીવટી તંત્રનો કોઈ જવાબદાર વ્યક્તિ આના પાછળ રસ ધરાવીને કામ નથી કર્યું, જેથી આ પાલિકા એકદમ બોગસ છે. જેના કારણે ટૂંક સમયની અંદરમાં શહેરીજનોને સાથે રાખીને નગરપાલિકામાં તાળાબંધી કરવાનો એક કાર્યક્રમ આપીશું અને જો એના પહેલા પાલિકાની આંખ ખોલે તો ઠીક છે, કે શોર્ટ પિરિયડની અંદરમાં અમે સૌ શહેરીજનોને સાથે રાખી, સૌ રાજકીય પાર્ટીઓ હોય કે સામાજિક સંસ્થાઓ હોય, તમામ લોકો જે શહેરનું હિત ચાહે છે એવા લોકોને સાથે મળવા હું આહવાન કરું છું કે આપણે નગરપાલિકાને તાળાબંધીનો કાર્યક્રમ એક આપવા જઈ રહ્યા છીએ, તો આપ તમામ સહકાર આપશો. આ મુદ્દો સમગ્ર નગરજનો માટે અને સમગ્ર રાપર તાલુકા માટે એક અતિ મહત્વપૂર્ણ મુદ્દો છે, કારણ કે રખડતા ઢોરોથી આપણે બધા લોકો પરેશાન છીએ અને આમ વારે ઘડીએ કોઈકના સ્વજનોનો આવા રખડતા ઢોરોના કારણે જીવ જાય એના કરતા સમય આવી ગયો છે કે હવે પાલિકા અને વહીવટી તંત્ર સુધી આપણો અવાજ નાખવાનો કે ખરેખર આ રખડતા ઢોરોને પકડવાની કોઈ ચોક્કસપણે રણનીતિ બનાવવામાં આવે. નહીતર આપણે વારે ઘડીએ જો આવી રીતના એક પછી એક મૃત્યુની રાહ જોતા રહેશી તો ક્યારેક ને ક્યારેક આમાં આ મૃત્યુની લિસ્ટમાં આપણા પરિવારનું કોઈ સ્વજન પણ સામેલ થશે. પછી આપણે અફસોસ કરવાના બદલે અત્યારે હું તમામ આપ લોકોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે પાલિકાને જગાડવામાં આવે અને પાલિકાને ત્યારે જ જાગશે જ્યારે કોઈ પાલિકા ઉપર આપણે આંદોલન કરીશું. તો આ આંદોલન ટૂંક સમયમાં કરવા જઈ રહ્યા છીએ, જેથી કરીને કોઈ પરિવારનો સ્વજન હવે ન ખોવાય એના માટે આપ તમામ નગરજનોને અને તાલુકાના લોકોને વિનંતી છે કે ટૂંક સમયમાં તારીખ નક્કી કરી અને આ આંદોલનની તારીખ તમને આપવામાં આવશે. આપ તમામ લોકો આમાં સહકાર આપો એવી અપેક્ષા સાથે નગરપાલિકા પણ એક હજી લાસ્ટ વખત વિનંતી કરું છું શહેરીજન મારફતે કે એક અથવા બે દિવસની અંદરમાં તમામ આખલાઓને પકડી અને પછી પણ ક્યારે આવી સમસ્યા નહીં સર્જાય એવું ખુદ નગરપાલિકા બાહેંધરી આપીને એક ચોક્કસ રણનીતિ આ બાબતે જો અડતાલીસ કલાકની અંદરમાં નથી બનાવતી તો અડતાલીસ કલાક પછી નગરપાલિકાને તાળાબંધીનો અમારો કાર્યક્રમ છે એ અમે કરવા જઈ રહ્યા છીએ. એમાં ખાસ કરીને કોઈ પણ પ્રકારની કાયદો વ્યવસ્થામાં નહીં જળવાય અથવા તો કોઈ પણ પ્રકાર નગરપાલિકાના કર્મચારીઓ અમને હેરાન પરેશાન આમાં કરવા આવશે કે કોઈ પોલીસને સામે કરવામાં આવશે તો આનાથી પણ ઉગ્ર આંદોલન અમે આપવાની તૈયારીમાં છીએ. જેથી નગરજનોના હિત માટે અડતાલીસ કલાક બાદ અમે નગરપાલિકાને તાળાબંધીનો કાર્યક્રમ આપવા જઈ રહ્યા છીએ, જેમાં તમામ નગરજનો અને તાલુકાના લોકોએ જોડાવા હું અહીંથી વિનંતી કરું છું. ધન્યવાદ.